કચ્છના કારીગરે રોગાન કળાથી શ્રી રામ ભક્તિ ઉજાગર કરી, અયોધ્યામાં સ્થાન મળશે તેવી આશા છે. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ધામમાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, જેને લઈને દરેક રામ ભક્તોમાં વિવિધ રીતે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જુદી જુદી રીતે ભક્તો મહોત્સવની તૈયારીઓ કરી રહ્યા છે. કચ્છની પ્રાચીન કળા રોગાન કળા કે જેમાં આજ સુધી માત્ર ટ્રી ઓફ લાઈફ અને જુદી જુદી ડિઝાઇન જ થતી હતી, તેમાં માધાપરના રોગાન કારીગર આશીષભાઈ કંસાર દ્વારા પ્રથમવાર રામ દરબારની કૃતિ તૈયાર કરવામાં આવી છે, જે રોગાન કળાના ઇતિહાસમાં પ્રથમ વખત કહી શકાય એવી કૃતિ આજ સુધી કોઈએ તૈયાર કરી નથી. રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ તૈયાર કરવામાં આવી. કચ્છની સૌથી દુર્લભ કળામાંથી એક રોગાન કળા છે. ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની કળા સાથે જોડાયેલા છે. માધાપરના રોગાન કળા સાથે સંકળાયેલા એક યુવાન કારીગર આશીષ કંસારાએ વાત કરતા કહ્યું હતું કે તેમણે રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ બનાવી સૌ કોઈને અચંબિત કરી મૂક્યા છે.
રાજારામ દરબારની મેં કૃતિ તૈયાર કરી છે કે એનામાં બધા ભગવાન એક સાથે એકઠા થયા હતા, ફક્ત એક જ સમયે, જ્યારે શ્રી રાજારામ નો રાજ્યાભિષેક હતો એ જ સમયે બધા એક સાથે ભેગા થયા હતા, જેમાં શંકર ભગવાન, ગણેશ ભગવાન, વેદવ્યાસજી, વિશ્વામિત્રજી, હનુમાનજી, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન એ બધા એક જ સમયે ભેગા થયા હતા જ્યારે શ્રી રાજારામનો રાજ્યાભિષેક હતો. તો મેં એ કૃતિ બનાવી અને એ આપણે જે અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભે બનાવી છે કે બધા આખા દેશમાં એને બહુ ઉમંગ અને ઉત્સાહથી રાહ જોવાતો હતો, બહુ જ એની ઘડીઓ ગણાતી હતી, એકદમ બધા ઉત્સવના માહોલમાં છે અને અમે પણ એનો અનેરો આનંદ છે. તો એને જ લઈ અને અમે પણ આ કૃતિ તૈયાર કરી રોગાન આર્ટમાં.
સામાન્ય રીતે આ પ્રાચીન રોગાન કળામાં ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓ જ જોવા મળતી હોય છે. વનવાસ બાદ પરત ફરેલા ભગવાન રામના રાજ્યાભિષેક સમયના રામ દરબારનું ચિત્ર તૈયાર કરી કચ્છના આશીષભાઈ આ કળાને એક નવી ઊંચાઈ પર લઈ ગયા છે. ભુજ તાલુકાના માધાપર ગામના રહેવાસી આશીષ કંસારાએ પોતાના બાળપણમાં પાટણથી આ રોગાન કળા અંગેનું જ્ઞાન મેળવ્યું છે. છેલ્લા છ વર્ષથી આશીષભાઈ રોગાન કળા તરફ પોતાનું સર્વસ્વ આપી મોટે પાયે રોગાન કળાનું કામ કરવાનું શરૂ કર્યું છે અને ખાસ કરી રોગાન કળામાંથી પોર્ટ્રેટ અને ભગવાનના ચિત્રો બનાવનાર તેઓ કચ્છના સૌપ્રથમ કારીગર છે. અન્ય કારીગરોની જેમ આશીષભાઈ પણ રોગાન કળા દ્વારા બ્લાઉઝ, ઘાઘરા, સાડી અને દુપટ્ટા તો બનાવે જ છે, પરંતુ તેમના દ્વારા બનાવાતા દેવી દેવતાઓના ચિત્રો બનાવવાની કળા તેમની વિશેષતા છે, જે તેમને અન્ય કારીગરોથી અલગ પાડે છે.
આશિષભાઈ દ્વારા હાલમાં અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સંદર્ભમાં રાજા રામ દરબારની કૃતિ પણ બનાવવામાં આવી છે. આ કૃતિમાં રામાયણમાં જ્યારે ભગવાન રામ વનવાસ પૂરું કરી અયોધ્યા પરત આવી ગાદી પર બિરાજમાન થાય છે અને તેમનો જ્યારે રાજ્યાભિષેક થઈ રહ્યો છે ત્યારે રામના ભાઈઓ લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, હનુમાનજી ઉપરાંત શિવ, બ્રહ્મા, ગણેશ, વિશ્વામિત્ર અને નારદ મુનિ પણ તેમને આવકારવા હાજર હોય છે તેવી કૃતિ રોગાન કળા મારફતે તૈયાર કરવામાં આવી છે. ત્યારે આ પ્રસંગને રામાયણમાં રાજા રામ દરબાર તરીકે દર્શાવવામાં આવ્યું છે. રાજા રામ દરબારની રોગાન કળાની કૃતિને અયોધ્યા ખાતે સ્થાન મળે તેવી ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. રામ દરબારની આ કૃતિ બનાવતા તેમણે ત્રણ મહિનાથી વધારેનો સમય લાગ્યો હતો. ખૂબ મહેનત, અથાગ પ્રયત્નો બાદ આશીષભાઈએ આ રાજા રામ દરબારની કૃતિ તૈયાર કરી છે અને જેમ રોગાન કળામાં કાપડની અડધી બાજુ કામ કરી તેને વાળી બંને બાજુ રંગાવે છે તેમ આ ચિત્ર બનાવવા આશીષભાઈએ બે અલગ અલગ કાપડનો વપરાશ કરતા રાજા રામ દરબારની એક સાથે બે કૃતિઓ બનાવી છે. આગામી સમયમાં આ કૃતિને અયોધ્યા ખાતે સ્થાન મળે તેવા પ્રયત્નો પણ આશીષભાઈ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
અને રોગાન આર્ટમાં આ કૃતિ તૈયાર કરનાર હું સર્વપ્રથમ છું. રોગાન આર્ટમાં કૃતિ બનતી તો એમાં ટ્રી ઓફ લાઈફ ને એવી જ કૃતિઓ બનતી, જેમાં પોર્ટ્રેટ કે ગોડની કૃતિઓ બહુ ઓછી બનતી અને લગભગ તો બની જ નથી. તો હું આ શ્રી રાજારામ દરબારની રોગાન આર્ટની કૃતિ બનાવનાર સર્વપ્રથમ છું અને એ મેં અયોધ્યાના જે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભમાં લઈને મેં બનાવી છે.